અને વધુ એક મહત્વના સમાચાર, વડોદરા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં ઘોર બેદરકારી સામે આવી. પાદરાના પ્રવેશોત્સવ કલેક્ટર જ ગેરહાજર રહ્યા. સાગમા ગામની પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ હતો, જેમાં કલેક્ટર પોતે ગેરહાજર રહ્યા. બાળકોએ કલાકો સુધી કલેક્ટરની રાહ જોઈ. કલેક્ટર કે જેઓ ગેરહાજર રહ્યા છે અને પ્રવેશોત્સવ એક તરફ રાજ્યમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે એક સમાચાર વડોદરાથી સામે આવી રહ્યા છે. Vadodaraના પાદરામાં પ્રવેશોત્સવમાં કલેક્ટર જ ગેરહાજર. વધુ માહિતી મેળવીશું, અલ્પેશ સુથાર આપણી સાથે જોડાયા છે. અલ્પેશ, પ્રવેશોત્સવમાં કલેક્ટર જ ગેરહાજર રહ્યા?
બિલકુલ, વાત કરવામાં આવે તો રાજ્યભરમાં જયારે શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમ ચાલી રહ્યા ત્યારે વડોદરા શહેરમાં પણ જે પાદરા આવેલું છે અને પાદરા ગામમાં શાદ કરીને ગામ છે, ત્યાં આજે શાળાનો પ્રવેશોત્સવનો કાર્યક્રમ છે તે રાખવામાં આવ્યો હતો. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ કાર્યક્રમની અંદર જિલ્લા કલેક્ટર છે છેલ્લા 3 કલાકથી પણ પહોંચ્યા હતા. 3 કલાક સુધી જે બાળકો છે તેમને બેસી રહેવું પડ્યું હતું. એટલે ચોક્કસથી કહી શકાય કે ક્યાંક ક્યાંક જે જિલ્લા શિક્ષણ અધિકારી તેમજ કલેક્ટર છે તે ક્યાંક ને ક્યાંક બાળકોને લઈને પણ નીરસ હોય તેવું અહીંયા સ્પષ્ટપણે લાગી રહ્યું છે. જોકે કલાકો બાદ તે કલેક્ટર ત્યાં પહોંચ્યા હતા અને પોતાનો બચાવ પણ કર્યું હતું કે પ્રવેશોત્સવની જાહેરાત થયા બાદ તેઓને યાદ આવ્યું કે મામલતદાર કચેરી છે ત્યાં વાર્ષિક ઇન્સ્પેક્શન કરવાનું છે, એટલે ચોક્કસથી વાર્ષિક ઇન્સ્પેક્શન હોવાના કારણે કલેક્ટર છે તે કાર્યક્રમમાં લેટ પહોંચ્યા હોવાનું જણાવ્યું હતું. જોકે વડોદરા જિલ્લાની અંદર અન્ય પણ બીજા કાર્યક્રમ છે કે ત્યાં પણ કલેક્ટર પહોંચી નહીં શકે તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. એટલે ચોક્કસથી કહી શકાય કે વડોદરા જિલ્લાના જે અધિકારીઓ છે તેમજ જે કલેક્ટર છે તેમની બેદરકારી છે તે અહીંયા થાય છે, કારણ કે જે રીતે શાળાનો પ્રવેશોત્સવનું શેડ્યુલ સામે આવે છે, શેડ્યુલ કાર્યક્રમ છે તે અગાઉથી જ નક્કી હોય છે અને તેમ છતાં પણ સમયસર પહોંચતા નથી અને શાળાના જે બાળકો હોય છે તેમને કલાકો સુધી બેસી રહેવાનો વારો આવે છે.
જી અલ્પેશ, આભાર આપનો તમામ વિગતો બદલ.